Rajkot વિવાદ મામલે ક્ષત્રિય સમાજથી લઈને ભાજપ પાર્ટી જ્યારે મામલો ઠાળે પાડવાના પ્રયત્નો કરી રહ્યું છે ત્યારે Padmini Baએ વધુ એક વખત જણાવ્યું છે કે મારી માંગો સ્પષ્ટ રહેશે, જ્યાં સુધી ટિકિટ રદ્દ નહીં થાય ત્યાં સુધી અન્નનો ત્યાગ કરું છું. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Rajkot વિવાદ મુદ્દે યોજાનારી રાજપૂત સંકલન સમિતિની બેઠકમાં Padminibaને આમંત્રણ નહોતું આપવામાં આવ્યું, પણ હવે એમને આમંત્રણ મોકલવામાં આવ્યું છે અને તેઓ હાલ આશાપુરા માતાજીના મંદિરે અન્નનો ત્યાગ કરીને બેઠા હતા ત્યારે એમનો અન્ન ત્યાગ ત્યાં સુધી જારી રહેશે જ્યાં સુધી ટિકિટ રદ્દ ના કરવામાં આવે. અમદાવાદ આવવા તેઓ રવાના થઈ ગયા છે ત્યારે આજની બેઠકમાં જો નિર્ણય લેવામાં નહીં આવે તો જોહર સુધીની વાત એમણે કરી છે. આ પહેલા પણ જેટલી પણ સમાધાન માટે બેઠકો થઈ છે એમાં Padminibaએ એક જ રટણ કર્યું હતું કે ટિકિટ રદ્દ કરો. સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો જે સમાધાન માટે આગળ આવ્યા હતા એમના પર પણ પ્રહારો કર્યા હતા. આવો જોઈએ એમના અત્યાર સુધીના નિવેદનો.
જય માતાજી, હું Padmini Ba વાળા. જે પણ અત્યારે નિવેદન આવ્યું છે આપણે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે, તો જયરાજભાઈ આપણે અંત નથી. આપ ક્ષત્રિય સમાજના દીકરા છો, અમે ક્ષત્રિય સમાજના બહેનો છીએ, તો આપને થોડોક તો વિચાર કરવો જોઈએ ભાઈ કે આપણે એકલા આપ ડિસિઝન નથી લઈ શકતા. અને હું રાજકીય લેવલે મોદી સાહેબને પણ હું પૂછવા માંગુ છું કે રૂપાલાભાઈ વિરુદ્ધ 10 ફરિયાદો થઈ છે, માનહાનિના દાવા થયા છે, તો એને અરેસ્ટ કેમ નહીં? કેમ આમાં હું એ પ્રશ્ન કરવા માંગુ છું કે રાજકીય લેવલે કોઈ પણ ગુનો કરી શકો છો, એ બધાને ગુનો કરવાનો હક છે, તો આટલો બધો મોટો ગુનો જે રૂપાલાભાઈ જે બોલ્યા છે, જે અમારા માન ઉપર ગયા છે, અને આજ રાજપૂત ક્ષત્રિયના બહેનો નહીં, કોઈ પણ બહેનો, કોઈ પણ સમાજના બહેનો વિશે આ નથી બોલી શકાતું રૂપાલાભાઈને. તો રૂપાલાભાઈએ શું એવું સારું કામ કર્યું છે? તો આજે જયરાજભાઈ એક અને જયરાજભાઈ કોઈ એક વ્યક્તિ કોઈ નિવેદન નથી આપી શકતા, એને કોઈ એવો હક નથી. અને સમાજ આખો વિરોધ છે અને સમાજના બહેનો તો ખૂબ જ વિરોધમાં છે અને સમાજના ભાઈઓ પણ ખૂબ જ વિરોધમાં છે. તો અમે આ જયરાજભાઈનું નિવેદન નહીં ચલાવી લઈએ અને માફી તો આપવાની જ નથી. માફી તો રૂપાલાભાઈ 5 નહીં 500 વખત માફી ને તો પણ એને માફ નથી. રૂપાલાભાઈની ટિકિટ રદ કરે. અને હું તો નરેન્દ્રભાઈ મોદીને આજે મોદીભાઈ આપે તો કેટલા બહેનો દીકરીઓ સાથે સારો એક સારા એ લોકો માટે કામ કર્યા છે, તો આપ તો સમજો કે અમે બહેનો દીકરીઓ આપની પાસે ભીખ નથી માંગતા, અમે આપની પાસે ન્યાય માગીએ છીએ અને અમને ન્યાય મળવો જોઈએ. રાજપૂત ક્ષત્રિય સમાજને ન્યાય મળવો જોઈએ કે કોઈને પણ હક નથી, રૂપાલાભાઈ નહીં, અમારા ક્ષત્રિય સમાજના દીકરાને પણ કોઈ હક નથી કે કોઈ પણ બેનું દીકરીઓ વિશે બોલે, કોઈ પણ સમાજના બેનું દીકરીઓ વિશે બોલે. તો રૂપાલાભાઈએ શું આ સારું કામ કર્યું છે? આટલા મોટા હોદ્દા ઉપર આજે એમને ભાજપ પાર્ટીનું નામ બદનામ કર્યું છે કે ભાજપ પાર્ટીમાં જો આવાને ટિકિટો દેશો ને તો કાલ સવારે ભાજપ પાર્ટીનું ખૂબ ખરાબ લાગશે. એટલે આ નિવેદન જયરાજભાઈનું કોઈ રાજપૂત ક્ષત્રિય સમાજ સ્વીકારશે નહીં અને અમારો વિરોધ સતત ચાલુ રહેશે, બરાબર છે. અને રૂપાલાભાઈની ટિકિટ રદ જ થવી જોઈએ. અને બીજું કે આજે અમારા બહેનો ત્યાં ગયા હતા અને તેમને અરેસ્ટ કર્યા છે, તો જયરાજભાઈ નહીં, બીજા બધા ભાઈઓ રાજકીય લેવલે આપના રોટલા શેકો, પણ આપણા બહેનો દીકરીઓને એક સમાજ માટે થઈને ત્યાં બોલવા માટે આવ્યા હતા, પોતાની આબરૂ માટે લડાઈ દે છે, તો એને સપોર્ટ કરો, તમારા રાજકીય રોટલા નો શેકો મહેરબાની કરી. અને આજે આપ લોકોના માટે થઈ અને આ બહેનોને અરેસ્ટ કર્યા છે, તો ક્ષત્રિય સમાજના જેટલા પણ ભાઈઓ ત્યાં હોય એ લોકોને શરમ અનુભવવી જોઈએ. આજે રાજકીય લેવલે આપ રોટલા શેકો છો તમારા ખુદના, આજે સમાજમાં તમારું કોઈ પણ માનપાન નહીં રહે. આજે એટલું તો વિચાર કરો. આમાં સાચા વ્યક્તિને ન્યાય ન મળે તો આ બધી પાર્ટીઓ શું કામની? સાલાવ ખોટા માણસો રાજકારણમાં પડેલા છે. તો આ બેનો દીકરીઓની જો કોઈ પણ આબરૂ ન સાચવી શકતા હોય ને તો અમારા માટે બધા જીરો છો, જીરો.
બેન, ગઈકાલે જે બેઠક મળી હતી એમાં જયરાજસિંહે એવું કીધું હતું કે આજે ત્યાં બેઠક મળી છે ને હવે આ મુદ્દો પૂરો થાય છે.
અરે હું 10 વખત કહું છું કે જયરાજભાઈ એક એવા વ્યક્તિ કોણ છે? જયરાજભાઈ કોણ છે નક્કી કરવા વાળા? આખા ક્ષત્રિય સમાજનું ઈ થોડું કહી શકે છે? કોણે ઠેકો દીધો છે ને? કોણે એને એવા કર્યા છે કે ઈ પોતે એક બોલી શકે કે ભાઈ ઈ કોઈના બાપ નથી હો, આખો ક્ષત્રિય સમાજની બહેનોની આબરૂ છે. કદાચ ક્ષત્રિય સમાજ અને જયરાજભાઈને કદાચ લાંછન નહીં લાગ્યું હોય, પણ અમને તો, અમે ભલે મિડલ ક્લાસમાં આવતા હોય, ચટણી રોટલો ખાતા હોય, પણ સમાજ છે ને અમારા માટે પહેલું છે. રૂપિયાના ઢગલા કરવા વાળા માણસો અમે નથી. અમને સત્તાની ભૂખ નથી, અમને ટિકિટોની ભૂખ નથી, બરાબર?
બેન, આજની મીટિંગ છે, શું એજન્ડા છે? આગામી સમયમાં વિરોધને લઈને શું?
અમે વિરોધ અમારો ચાલુ જ રાખશું જ્યાં સુધી રૂપાલાભાઈ ટિકિટ રદ નહીં થાય. અને આખું હિન્દુત્વ જોશે કે એ લોકોએ ક્ષત્રિયને ક્ષત્રિયનું નામ લીધું છે, જો આનું પરિણામ નહીં આવે ને તો આખું હિન્દુ સમાજ રોશે, એવું અમે કરીને દેખાડવાના છીએ. જય ભવાની, જય ભવાની.
ગઈકાલે જે બહેનોની અટક કરવામાં આવી છે,
એ હું આમાં નહીં કહી શકું, પણ અમે વિરોધ તો ચાલુ જ રાખશું.
ગઈકાલે બહેનોની જે અટકાયત કરવામાં આવી છે એના વિશે આપ શું કહેવા માંગો છો?
અરે ઈ તો નમાલા હોય ને ઈ બેનોની અટકાયત કરે. અને રૂપાલાભાઈ, તમે સત્તાનો પાવર તમારી પાસે રાખજો. મારા ઘરે પોલીસ મોકલી હતી, હામા આવે હામા આવી જાઓ હામા. પાછી બહેનોને પોલીસની અટકાયત કરો છો, પાછા વિડીયો વાયરલ કરો છો કે મરદના દીકરાઓ ઈ સામે આવે તો અટકાયત શું કામ કરી? એમ જ હતું કે Padminiba વાળાની એન્ટ્રી નહીં તો શું કામ? તો પાછળથી વિડીયો વાયરલ ન થવા જોઈએ, બરાબર? મને ત્યાં સુધી પહોંચવા જ ન દીધી. કેમ અમને બહેનોને બોલવાનો હક નથી? ક્ષત્રિય સમાજના બહેનોનું નામ લીધું હતું તો કાલે મીટિંગમાં કોઈ ક્ષત્રિય સમાજનો આગેવાન હતો જ નહીં.
આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.